દાહોદ શહેર સહિત જિલ્લાવાસીઓએ આજે ધામધૂમપૂર્વક હોળી પ્રગટાવી, પૂજા અર્ચના કરી ધૂમધામથી ઉજવણી કરી હતી. બદલાતા સમયના વેણની સાથે સાથે પર્યાવરણની રક્ષા કાજે વાતને ધ્યાને લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના ગાંધી ચોક, પાંચબત્તી, દેસાઈવાડ, સિંધી સોસાયટી, નગરપાલિકા વગેરે સ્થળોએ લાકડાનો ઉપયોગ કરવાનું ટાળી છાણાનો મહત્તમ ઉપયોગ કરી હોળી બનાવી તેનું પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના ગાંધી ચોક ખાતેથી મુખ્ય હોળી હોવાથી લોકોની તે જગ્યાએ ભારે ભીડ જોવા મળી હતી. શહેરના અન્ય વિસ્તારોના માણસો પર હાથમાં મશાલ લઈ હોળી પ્રગટાવવાની રાહ જોઈ રહ્યા હતા. પરંપરા મુજબ ગાંધી ચોકની મુખ્ય હોળી પ્રગટાવ્યા બાદ તેની ઝાળથી મશાલ સળગાવી વિવિધ વિસ્તારના માણસો મશાલ લઈ દોડતા નજરે પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ હોળી પ્રગટ્યા બાદ હોળી તાપવા અને હોળીના ફેરા ફરી લોકોએ ગોળ, ધાણી, ખજૂર અને નારિયેળના હોળીમાં હોમી પોતાની બાધા આકડીઓ પૂરી કરી હતી. તેમજ શહેરમાં નગરપાલિકા ચોકથી છેલ્લા ઘણા વર્ષોથી હોળી પ્રાગટ્યમાં લાકડાનો ઉપયોગ ન કરી છાણાનો ઉપયોગ કરી હોળી પ્રગટાવવામાં આવે છે. તે જોતા જાગૃત બનેલા બીજા વિસ્તારો જેવા કે દેસાઈવાડ, સિંધી સોસાયટી, નગરપાલિકા, ગોદી રોડ સહિતના લોકોએ છાણાનો ઉપયોગ કરી ઇકો ફ્રેન્ડલી હોળી પ્રગટી હતી. ત્યારે આવતીકાલે હોળીના બીજા દિવસ ધૂળેટી હોય સવારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં અબીલ, ગુલાલ, રંગ છાંટી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવશે. તેમજ પરંપરાગત રીતે જિલ્લામાં કેટલીક જગ્યાએ ચૂલનો મેળો પણ યોજાશે.